મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. શું આપને ખબર છે કે પોલીસની ભરતીની તૈયારી કેવી રીતે કરવી? આપ લોકોએ સાંભળ્યું હશે કે પોલીસની નોકરી તો પૈસાના દમ પર મળી જાય છે, મતલબ કે જેની પાસે ખૂબ વધારે પૈસા તે પોલીસની નોકરી કરી શકે છે. પરંતુ સચ્ચાઈ આ વિડીયોમાં આપને ખબર પડી જશે કે આખરે પોલીસની નોકરી માટે શું શું કરવું પડે છે. મિત્રો, જે પ્રમાણે આપણા દેશમાં બેરોજગારી વધી રહી છે એને જોઈને આજના સમયમાં કોઈને પણ સરકારી નોકરી મળી જાય તો એના માટે જેકપોટથી ઓછું નથી હોતું. પરંતુ આજ પણ પોલીસની નોકરી કરવી ખૂબ જ સન્માનની વાત હોય છે, જેના કારણે મોટા ભાગના યુવાનો દેશની સેવા માટે પોલીસ અને આર્મી જેવી નોકરીઓને પસંદ કરે છે. જોકે આર્મીમાં કેવી રીતે ભરતી થાય છે એ આપને આગળના વિડીયોમાં જણાવી ચૂક્યા છીએ, પરંતુ પોલીસની ભરતીની તમામ હકીકતો આજના વિડીયોમાં જણાવીશું કે કેવી રીતે આપણા દેશમાં પોલીસની ભરતી કરવામાં આવે છે. તો મિત્રો, આપ પણ દેશની સેવા માટે ભારતીય પોલીસમાં ભરતી થવા માંગો છો તો આ વિડીયોને બિલકુલ અંત સુધી જોતા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. તો મિત્રો, સૌથી પહેલા આપને કોઈ પણ નોકરી કરતા પહેલા થોડો ઘણો અભ્યાસ કરવો પણ ખૂબ જરૂરી છે, કારણ કે અભ્યાસ વિના નોકરી નથી મળી શકતી. પરંતુ બાકી નોકરીઓના મુકાબલે પોલીસની નોકરીમાં એટલા વધુ અભ્યાસની જરૂર રહેતી નથી. જો આપ ધોરણ બાર પાસ છો તો પણ આપ પોલીસની ભરતી માટે આવેદન કરી શકો છો. આપ ફોર્મ તો ભરી દેશો, પરંતુ એની તૈયારી કેવી રીતે કરવી, એના માટે શું શું વસ્તુઓ જરૂરી છે, ચાલો જાણીએ. સૌથી પહેલા આપનું ઉંમર મર્યાદામાં હોવું ખૂબ જરૂરી છે, જે દરેક રાજ્યમાં અલગ અલગ પોલીસ સેવાઓના હિસાબથી નિર્ધારિત કરવામાં આવે છે. સામાન્ય રીતે અઢારથી સત્યાવીસ વર્ષના લોકો પોલીસ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. અને જો અનામતની વાત કરવામાં આવે તો એમાં ત્રણથી લઈને સાત વર્ષની છૂટછાટ મળી જાય છે. મિત્રો, ફોર્મ ભરવા પછી લેખિત પરીક્ષા આવે છે અને આપણે જો લેખિત પરીક્ષાની વાત કરીએ તો એ અલગ અલગ રાજ્યોના હિસાબથી અલગ અલગ હોય છે. ઘણા રાજ્યોમાં ફિઝિકલ પહેલા હોય છે તો ઘણા રાજ્યોમાં લેખિત બાદ ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવે છે. અને ઘણા રાજ્યો એવા પણ છે જે ઇન્ટર હાઈસ્કૂલના મેરિટના હિસાબથી લિસ્ટ બનાવે છે અને જે લોકો લિસ્ટમાં સામેલ થાય છે એનો ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવે છે. એવામાં આપ જો સારા માર્ક્સ લાવો છો તો આપના માટે ખૂબ ઉપયોગી છે. પરંતુ જો આપે હાઈસ્કૂલના અભ્યાસમાં ધ્યાન નથી આપ્યું તો લેખિતમાં ખૂબ મહેનત કરી અને સારા માર્ક્સથી મેરિટ બનાવી શકો છો. આમ તો પોલીસ ભરતીમાં વધુ અઘરા પ્રશ્નો નથી આવતા, આપને એ જ પ્રશ્નોના જવાબ પૂછવામાં આવશે જે નોર્મલ હાઈસ્કૂલ ઇન્ટરની પરીક્ષામાં પૂછવામાં આવે છે, જે પ્રશ્નોને વધુ ગોળ ફેરવીને પૂછવામાં આવે છે. એવામાં આપનું થોડું સમજદાર હોવું ખૂબ આવશ્યક છે. એવામાં આપને થોડી ઘણી દેશ દુનિયાની માહિતી છે, કાયદા કાનૂનની માહિતી છે, તો આપ એ નિરંતર વાંચન સાથે પાસ કરી શકો છો. પરંતુ અસલી મુસીબત આવે છે ફિઝિકલ ટેસ્ટમાં, જે આપણા Gujarat માં લેખિત પહેલા લેવામાં આવે છે, જેમાં આપની આંખો ઠીક હોવાની સાથે આપની છાતી વગેરે બધું જ ટેસ્ટ કરવામાં આવે છે. ઘણા લોકો છાતી ફુલાવવાની કેટેગરીમાં ફેલ થઈ જાય છે. એના માટે મિત્રો, આપે દરરોજ દોડ લગાવ્યા બાદ થોડો સમય પુશઅપ કરવી પણ જરૂરી છે, કારણ કે પુશઅપ કરવાથી છાતી મજબૂત બને છે. પરંતુ મિત્રો, પોલીસ ભરતીમાં સૌથી મોટી સમસ્યા હોય છે દોડ ક્લિયર કરવી, કારણ કે ઘણા લોકો બધું ક્લિયર કરી શકે છે, પરંતુ જ્યારે દોડની વાત આવે છે ત્યારે લટકી જાય છે. અને એવું એટલા માટે થાય છે કારણ કે પોલીસની ભરતીમાં આપને પાંચ કિલોમીટર દોડાવવામાં આવે છે, જેમાં લોકો ઘણીવાર પાછળ રહી જાય છે. એટલા માટે આપ જ્યારે પણ પોલીસ ભરતીની તૈયારી કરો તો રોજ એટલી દોડ લગાવવી જરૂરી છે જેટલી પોલીસ ભરતીમાં જરૂરી છે, જેનાથી આપને ખબર પડી જશે કે આપ કેટલા સમયમાં કેટલું દોડી શકો છો અને કેવી રીતે આપ સ્પીડ બનાવી શકો છો. નહીં તો આપે કોઈ દિવસ ઓછી, કોઈ દિવસ વધુ દોડ લગાવી તો આપની ટેસ્ટમાં ઇફેક્ટ પડી શકે છે. એની સીધી અસર આપના નોકરીના સપના પર પડી શકે છે. એટલા માટે એટલું જ દોડવું જોઈએ જેટલું પોલીસ ભરતીમાં જરૂરી છે. જો કે અમે તો કહીએ કે કોઈ વાર થોડું એનાથી વધુ દોડી પ્રેક્ટિસ કરી લેવી કે જેનાથી આપની પરફોર્મન્સ વધુ સારી દેખાય. એના સિવાય આપ એક યુક્તિ અજમાવી શકો છો, જેમાં આપ પહેલા ધીમી ગતિથી શરૂઆત કરી અંતમાં જ્યારે છેલ્લા રાઉન્ડ વધે એમાં ઝડપ વધારી પોતાની પરફોર્મન્સ સારી આપી શકો છો. કારણ કે એ વસ્તુ આપે ઘણીવાર સાંભળી હશે કે જો પહેલા બધી તાકાત પૂરી કરી દેવામાં આવે તો અંત સુધી તાકાત નથી વધતી, પરંતુ જો પહેલા આરામથી શરૂઆત કરવામાં આવે તો અંતમાં સારું પરફોર્મન્સ આપી શકાય છે. અને આવી રીતે આપ દોડની હરીફાઈમાં અવ્વલ આવીને ફિઝિકલ ક્લિયર કરી શકો છો. પોલીસ ભરતીથી જોડાયેલી ઘણી વાતો આપને જણાવી, પરંતુ આ પાછળની કાળી સચ્ચાઈ પણ છે જેને આપને જાણવી ખૂબ જરૂરી છે. કારણ કે ઘણીવાર આપ જોતા હશો કે ઘણા લોકો પોતાની બધી ટેસ્ટ પાસ કરી લે છે, પરંતુ તેમની નોકરી નથી લાગી શકતી. તો ઘણા લોકો ફિઝિકલ ટેસ્ટમાં ક્યાંક ને ક્યાંક પાછળ રહી જાય છે અને તો પણ તેમની નોકરી લાગી જાય છે. અને આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના ભરોસે થાય છે, કારણ કે આપણા દેશમાં ભ્રષ્ટાચારીઓની કોઈ કમી નથી. હવે એવામાં દેશની જનતાની રક્ષા કરનાર પોલીસ કર્મચારીઓમાં ઘણીવાર લાંચના કિસ્સા જોવા મળે છે. અને આ જ કારણ છે કે આપણા દેશમાં ઘણીવાર આપણને ભ્રષ્ટ પોલીસવાળા મળી આવે છે. કારણ આપ પોતે વિચારો કે જે લોકોએ પોતાની નોકરી લાંચ આપીને મેળવી હોય તેઓ નોકરી બાદ હપ્તાખોરી જ કરવાના. એટલા માટે મિત્રો, આપની નજરમાં કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો જોવા મળે, જાણકારી મળે તો એના વિરુદ્ધ ઊભા થઈને તેને રોકવાનો પ્રયત્ન કરજો. કારણ કે મિત્રો, આપણા દેશના રક્ષકોમાં જો ભ્રષ્ટાચાર સામેલ થતો જશે તો દેશનું અસ્તિત્વ જોખમમાં મુકાતું જશે અને દેશ માટે આપણી આ જવાબદારી છે. એટલા માટે આપ જો હજુ આ વિડીયોને જુઓ છો, આપ દેશની જનતા માટે કામ કરવા માંગો છો, એટલે કે પોલીસ ઓફિસર બનવા માંગો છો, આપના માતા પિતાનું સપનું પૂરું કરવા માંગો છો, મિત્રો, સચ્ચાઈ અને ન્યાયથી આગળ વધજો, ચોક્કસ સફળતા મળશે. સાથે આપણા દેશમાં થોડો ઘણો બદલાવ પણ આવી શકે. મિત્રો, આજ માટે આટલું જ. આશા છે કે આપને અમારો વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.